एक काले पत्थर के लिए इतना मोह।
वो काला पत्थर नहीं है, वो इस जगत का परम पिता है। हमारे प्राण के नाथ तो शिव है। मंदिरों के टूटने से धर्म का अंत नहीं होता। सनातन हमारा सुख नहीं, सौभाग्य है।
ફિલ્મ kasoombo રિલીઝ થઈ અને બે મહિના જેવું લગભગ થઈ ગયું છે, પણ હજી જે લોકોએ ઘણા એવા લોકો છે જેને ફિલ્મ નથી જોયું અને જેના મનમાં અડચણ હોય કે આ ફિલ્મ જોવું કે ન જોવું, તે આ રિવ્યૂ વીડિયો જોઈ શકે છે અને આ વીડિયો જોઈને તમે અંદાજો મારી શકો છો કે ફિલ્મ જોવું કે ન જોવું. તો ફિલ્મની વાત કરીએ તો Kasoomboનું ડાયરેક્શન વિજયગીરી બાવાનું છે. અહીં ઓડિયન્સને અનોખો પ્રયાસને વધાવવાનો જ રહ્યો. તેઓ ઐતિહાસિક વાર્તાને સ્ક્રીન પર દેખાડવામાં સફળ રહ્યા છે. અમુક નાની મોટી બાબતોને નજરઅંદાજ કરતા ફિલ્મનું ડાયરેક્શન વખાણ લાયક છે. ડાયરેક્ટરે ફિલ્મમાં પ્રોડક્શન પાછળ કરેલો ખર્ચ શરૂઆતથી લઈને અંત સુધી બહુ સારી રીતે પણ તમને દેખાય છે. ફિલ્મના વીએફએક્સ વીએફએક્સ વખાણ કરવા જેવા છે. gujarati ફિલ્મમાં આ પ્રકારનું વીએફએક્સ પહેલી વાર જોવા મળ્યું છે. આ જોઈને ચોક્કસ કહી શકાય કે હવે gujarati ફિલ્મો પણ ઘણી ધીમે બોલિવૂડની બરાબરી કરી રહી છે. ફિલ્મના મ્યુઝિકની વાત કરીએ તો Kasoomboના મ્યુઝિક જેટલા વખાણ કરીએ તેટલા ઓછા છે. ફિલ્મનું સૌથી મજબૂત પાસું છે તે મ્યુઝિક છે. ફિલ્મના ગીતો હોય કે બેકગ્રાઉન્ડ મ્યુઝિક, દરેકમાં વાહ વાહ કરવાનું મન થશે. જે મેહુલ સુરતની સંગીત ફિલ્મોમાં હંમેશા કેરી ઓન the કેકનું કામ કરે છે. ફિલ્મનું બીજીએમ રોમે રોમે જોશ અને વાર્તામાં હોશ ઉમેરે છે. ફિલ્મના બીજીએમ પણ એક આલ્બમ હોવો જોઈએ તેવું તમને ચોક્કસ લાગશે ફિલ્મ જોયા પછી. ફિલ્મના ગીતોની વાત કરીએ તો આ ફિલ્મમાં લગ્ન ગીત છે, ગરબા છે, રગે રગમાં શૌર્ય ભાવના જન્માવે તેવું ટાઇટલ સોંગ પણ છે. આમાં પરફેક્ટ આલ્બમ મેચ થઈ જાય તેવો છે. ફિલ્મનું મ્યુઝિક તમારા કાનને ગમશે, પણ જ્યારે તમે ફિલ્મ જોશો ત્યારે તમે ઇમ્પેક્ટ વધુ જાણવા મળશે. ડાન્સની કોરિયોગ્રાફી બોલિવૂડના પ્રિન્સ ગુપ્તાએ કરી છે. જોકે ડાન્સમાં એક્સપર્ટ એક્સપર્ટ થોડા કોન્શિયસ થવા હોય તેવું લાગે છે, પરંતુ ગીત અને સંગીતને કારણે તે છુપાઈ જાય છે. Kasoomboના ટાઇટલ ગીતમાં ડાન્સ અને તલવારબાજીની કોરિયોગ્રાફી બહુ સરસ રીતે કરવામાં આવી છે. ફિલ્મ જોવી કે નહીં જોવી, આ લાસ્ટ ડિસિઝન તમે આ વિડીયોને જોઈને લઈ શકો છો. gujarati ફિલ્મમાં એક નવો પ્રયાસ અને ભવ્ય ઐતિહાસિક ફિલ્મનો બિગ સ્ક્રીન પર અનુભવ કરવા માટે kasoombo જોવાનું ચૂકશો નહીં. અર્બન gujarati ઓડિયન્સ ઐતિહાસિક ફિલ્મ જેવું બેકગ્રાઉન્ડ રૂરલ છે, પણ તેનું અર્બન અને અદ્ભુત મેકિંગ જોવું હોય તો આ ફિલ્મ ચોક્કસ જોવી જોઈએ.